નારાયણાના વિદ્યાર્થીઓ ટોચના 10 ઓલ ઇન્ડિયા ઓપન કેટેગરી રેન્કમાંથી 5 સ્થાન મેળવ્યું. નારાયણાના વિદ્યાર્થીઓએ ટોચના 100 ઓલ ઇન્ડિયા ઓપન કેટેગરી રેન્કમાંથી 43 સ્થાન મેળવ્યું. ઝી એડવાન્સ 2025માં ટોચના 10માંથી 5 રેન્ક મેળવીને નારાયણાએ ફરી એકવાર શ્રેષ્ઠતાનો માપદંડ સ્થાપિત કર્યો છે.
લાઈક 2 વર્ષની જર્નીની મતલબ બહુ બધા અપ્સ એન્ડ ડાઉન્સ આવ્યા હતા. જ્યારે બી ડાઉન્સ આવ્યા હતા ત્યારે ફેકલ્ટીઝ અને પેરેન્ટ્સના થ્રુ ઘણો સપોર્ટ મળ્યો હતો, લાઈક મોરલ સપોર્ટ મળ્યો હતો. લાઈક જ્યારે બી માર્ક્સ ઓછા આવે એટલે થોડું ડીમોટિવેટેડ લાગે અને પેરેન્ટ્સ અને ટીચર્સે મને ઘણું મોટિવેટેડ રાખ્યો છે. અને આગળ મતલબ મારી ઈચ્છા છે કે હું આઈઆઈટી બોમ્બેમાં કોમ્પ્યુટર સાયન્સ બ્રાન્ચ લઈને.
ગુજરાત રાજ્ય માટે ઝોનલ ડાયરેક્ટર છું. મારી સાથે સંજય કુમાર શ્રીવાસ્તવ સર, જેને અમે ત્યાં પ્રેમથી SK sir કહીએ છીએ, એ અમારા પૂરા એકેડેમિકના હેડ છે નારાયણા ગુજરાતમાં. માહિતી આપવા માટે આજે ભેગા થયા છીએ. નારાયણાએ નેશનલ લેવલ પર બહેતરીન પરફોર્મન્સ આપ્યું છે. પેલા 10માં પાંચ બાળકો, જે ગયા વર્ષે પોતાની એક્ટિવિટી એક નવી ટીમ સાથે શરૂ કરી અમદાવાદ અને સુરત. આખા ગુજરાતમાં પેલા 50માં જે ચાર બાળકોએ સ્થાન મેળવ્યું છે, એમાં પણ આપણું સ્ટુડન્ટ સ્થાન ધરાવે છે. ઇવન તીર્થની પણ 182 આપણી ઈડબ્લ્યુએસ રેન્ક છે. એ
રિઝલ્ટ માટે અમે કહીશું કે નારાયણાનું નેશનલ લેવલ પર અને ગુજરાત રાજ્યમાં બહુ જ સરસ મજાનું રિઝલ્ટ આવ્યું છે. રાષ્ટ્રીય કક્ષાએ પેલા 10 બાળકોમાં પાંચ, પેલા 100 બાળકોમાં 43 બાળકોએ સ્થાન મેળવ્યું છે અને ગુજરાત રાજ્યની અંદર પેલા 100 બાળકોની અંદર આપણા બે બાળકો, અમદાવાદ શહેરની અંદર આપણો એક બાળક જે પેલા 100 ને પેલા 50ની અંદર સ્થાન ધરાવે છે, મન પટેલ, જેમણે 43મી રેન્ક સાથે આ સિદ્ધિ હાંસિલ કરી છે. અને ઓવરઓલ આપણા 1000ની અંદર પાંચ બાળકો ગુજરાત રાજ્યમાંથી પહેલા જ વર્ષે ઉત્તીર્ણ થયા છે.